નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરશું શેઠ અને તેના દીકરા સાથે બનેલી ઘટના વિશેની વાત છે. એક હતું નગર, ભારે જબરું. તેમાં એક શેઠ રહે. શેઠ જબરા ધનવાન, અઢળક દોલતને ભારે જબરો ઠાઠ હો. શેઠને એક જ દીકરો, એનું નામ હતું જગન. જગનને વાર્તા સાંભળી બહુ ગમે. કોઈ ઘરડા ડોશીમાને જુએ કે જગન પૂછે કે તમને વાર્તા આવડે છે? પહેલા તો બા નાની વાતો કહેતી. જગન મોટો થયો એટલે વાતો કહેનારી ડોશીઓ અને ભાટ આપવા આવવા લાગ્યા. સૌ રોજ નવી નવી વાતો કહેતા. જગન તે સાંભળતો. એમ કરતા જગને હજારો વાર્તાઓ સાંભળી નાખી. વાતો તો પાર વિનાની સાંભળી, પણ જગનને એક ટેવ હતી, કોઈને એ પોતે વાત કહેતો નહીં. એકવાર તેને સપનું આવ્યું. તેમાં એક પરી દેખાઈ. પરીને માથે સોનેરી મુગટ હતો, હાથમાં સોનેરી પીછા હતા. જગને એક પીછું માંગ્યું, પરી બહેન, મને એક પીછું બહુ ગમે છે. પરી કે, તો લઈ જાને ભાઈ, પણ એક વાત કરવી પડશે. તું મને શું આપીશ? જગન કહે, મારી પાસે તો કંઈ નથી. પરી કહે, કંઈક તો આપવું જ પડશે. હા, તને વાર્તાઓ ઘણી આવડે છે, એક વાર્તા મને સંભળાવ તો હું તને પીછું આપું. જગન ચૂપ થઈ ગયો. વાર્તા સાંભળી તેને ગમતી, પણ કોઈને કેવી સંભળાવવી ગમે નહીં. પરી કહે, કેમ ચૂપ થયો? જગન કહે, હું વાર્તા નહીં કહે. વાર્તા કહી દઉં તો મારી એક વાર્તા ઓછી થઈ જાય. પરીને રીસ ચડી. તેણે કહ્યું કે જા, તારી વાર્તાના પૂતળા બની જશે. નવી વાતો સાંભળીશ કે તેનું એક એક પૂતળું બનતું જશે. એ પૂતળા એક થેલીમાં એકઠા થશે, એ થેલી પૂરી ભરાશે, પછી જોજે મજા. આમ કહીને પરિરાણી ઉડી ગઈ. જગનની આંખ ઉઘડી ગઈ. તેણે જોયું તો ભીંતે એક થેલી લટકે છે, એમાં કંઈક ભર્યું છે. જગન ચમકી ગયો, પણ તેણે વાત છુપી રાખી, કોઈને કહી નહીં. એ થેલી એકલો જ જોઈ શકતો, બીજા કોઈને દેખાતી નહીં. એમ કરતા તે જુવાન થયો. તેના મા બાપ મરણ પામ્યા. તેને એક કાકા હતા. હવે કાકા તેની સંભાળ રાખવા લાગ્યા. એક બુઢો નોકર હતો, તે ઘણો જૂનો હતો. તે જગનની સેવા ચાકરી કરતો. જગન તો રોજ નવી વાતો સાંભળે, તેનું એક પૂતળું બને અને પેલી થેલીમાં ભરાઈ જાય. છેવટે એમ બન્યું કે એ થેલી એટલી બધી ભરાઈ ગઈ કે વાતોના પૂતળા એમાં જરા પણ હાલી ચાલી શકે એટલી જગ્યાએ ન રહી. એના કાકાએ બીજા એક પૈસાદારની છોકરી સાથે એનું વેવિશાળ કરી દીધું. લગ્નનો દિવસ નક્કી થયો. લગ્નના આરંભની આગલી સાંજે એના મિત્રો સાથે બહાર ગયો હતો. તે વખતે પેલા વિશ્વાસુ નોકરે ખંડ સાફ કરતો હતો. એકાએક એ ખંડમાં ગણગણાટ થતો સાંભળ્યો. એને આશ્ચર્ય થયું. વાતચીત થતી હતી તે તેણે કાન માંડીને સાંભળવા માંડી. એને ખબર પડી નહીં કે કોણ બોલે છે. એક પૂતળે બીજાને પૂછ્યું, આવતીકાલે છોકરો પરણવાનો છે, મેં વાત ખરી કે નહીં? બીજું પૂતળું કહે, સાચી વાત છે, અને આપણે તો અહીં ગુંગળાઈ રહ્યા છીએ. ત્રીજું કહે, સાવ રૂંધાઈ ગયા અને હવે તો ગમે તેમ કરી અહીંથી છટકી જવાનો મોકો આવ્યો છે. ચોથું કહે, ચોક્કસ કંઈક કરવું તો જોઈ જ.
કાચની બારીમાં એક કાણું હતું. તેમાંથી નોકરે ઓરડીમાં આંખ માંડી, પણ ત્યાં કાંઈ દેખાયું નહીં. પેલો અવાજ તો ભીંત પર લટકાવેલી વેલીમાંથી આવતો હતો. કોઈક જીવતું એમાં ફરતું હોય એમ એ કૂદતીને ઊંચી નીચી થતી હતી. વાતચીત તો આગળ ચાલી. એક બોલ્યું, એ ઘોડે ચડીને કન્યાને ઘેર જશે. એ સ્થાન બહુ દૂર છે, ખરું કે નહીં? રસ્તામાં એ તરસ્યો થશે. ત્યાં માર્ગમાં પાણી પર એક તુંબડી તરતી હશે. જો પાણી પીશે તો એના રામ રમી જશે. હું તેમાં ઝેર થઈને ભળી જઈશ. બીજું કહે, એ તો સરસ યોજના, પણ કદાચ એ પાણી નહીં પીએ તો? ત્યાર પછી થોડે અંતરે હું સુંદર લીચીના ફળનું ઝાડ થઈને બેસીશ. એ ખાતા જ તે મરી જશે. ત્રીજી એ કહ્યું, કદાચ લીચાનું ફળ ન ખાય તો? તો તો કન્યાને ઘેર ઘોડા ઉપરથી ઉતરશે ત્યાં હું કુશકીના થેલામાં લાલચોળ ધગધગતો સળિયો થઈને બેસીશ. જેવો અડકશે તેવો જ બાળી મૂકીશ. ચોથું કહે, પણ કદાચ તે સળિયાને ન અડકે તો? તે કન્યાને પરણી જશે પછી હું સાંદડી નીચે નાનો ઝેરી સાપ થઈને ભરાઈ રહીશ અને ઊંઘતો હશે ત્યારે એને કરડીશ. પછી અવાજ સંભળાતા બંધ થઈ ગયા. બુઢો નોકર ચોંક્યો ને બીદો પણ ખરો. પોતાના શેઠને કોઈ નુકસાન પહોંચાડવાનો વિચાર કરે છે એને સમજાયું. સમારંભ પૂરો થાય તે પહેલા શેઠ ઘેર આવે ત્યારે પોતે સાંભળેલી વાતચીત કહેવાનો એને વિચાર કર્યો. જગન ઘેર આવ્યો. નોકરે બધી વાત કરી. જગન હસી પડ્યો. તેને એ વાત ગપ લાગી. બીજે દિવસે સવારે વરઘોડાની બધી તૈયારીઓ થઈ ગઈ. બે ઘોડા તૈયાર કરવામાં આવ્યા હતા, એક વરાજા માટે અને બીજો એના વાલી તરીકે સંભાળ રાખતા એના કાકા માટે. બંને ઘોડાની લગામ પકડનાર એક એક માણસ હતો. પછી પેલો વિશ્વાસુ નોકર આગળ આવ્યો અને વરરાજાને પોતાના ઘેરવા દેવાની માંગણી કરી. પોતાના શેઠને કોઈ પણ રીતે બચાવી લેવાનો આવતા ઘરની સંભાળ રાખવાનું કહ્યું, પણ એણે તો ખૂબ આગ્રહ કર્યો એટલે મને નિશ્ચય કર્યો હતો. પહેલા વરના કાકાએ ના પાડી અને લગ્નમાં ન છેવટે એને સાથે લીધો. તે વખતના રિવાજ પ્રમાણે વરઘોડામાં આગળ વરરાજાનો અને પાછળના ભાગમાં કાકાનો ઘોડો હતો. પણ વિશ્વાસુ નોકરે પોતાના માલિકનો ઘોડો એટલો ઝપાટાબંધ ચલાવવા માંડ્યો કે એટલી બધી ઉતાવળ ન કરવા કાકાએ બૂમો પાડી, પણ નોકરે તે ગણકાર્યું જ નહીં. અડધો એક માઇલ ગયા તેવામાં વરરાજાએ કહ્યું કે મને તરસ લાગી છે, અને રસ્તાની બાજુ પર આવેલા કૂવા આગળ થોડીવાર ઘોડો થોભાવવા એણે નોકરને જણાવ્યું. પણ નોકરે તો ઉતરવાની જ ના પાડીને કહ્યું, ના સાહેબ, જો જરાય રોકાય તો આપણે મોડા પડીશું. એમ કહી પહેલી આફતમાંથી તો એણે એ શેઠને બચાવી લીધા. પણ થોડે દૂર ગયા એટલે એક ખેતર આવ્યું ને વરરાજાએ તેમાં પાકેલા લીચીના ફળ જોઈને બૂમ પાડી, પણ એ લીચી દેખાય છે, થોડા લઈ આવો તો મારી તરસ હું છીપાવી શકું. ફરી પણ નોકરે ના પાડતા કહ્યું, ના સાહેબ, એ તમને નડશે, કન્યાને ઘેર એથી વધારે સારા ફળો મળશે. ગમે તેમ પણ છેવટે તમે તો નાના બાળક છો, રસ્તે કંઈ પણ ખાવું એ ઠીક નથી. પણ હવે વરનો કાકો ગુસ્સે થયો. પોતાના માલિક સાથે આવો ઉદ્ધત વર્તાવ કરવા માટે તેણે નોકરને ઠપકો આપ્યો, તું પાણી ન લાવ્યો અને હવે લીચી લાવવાની પણ ના પાડે છે. લગ્ન પતી જવા દે, પછી તારી ખબર લઈ નાખીશ. એણે તો કંઈ સાંભળ્યું નહીં. બીજા સંકટને પણ સહી સલામત વટાવી ગયો. લગભગ બપોરે તેઓ કન્યાને ઘેર આવી પહોંચ્યો. આખા એ બગીચા પર એણે મોટા મંડપ બાંધી દીધો હતો કે જેથી તેના ઉપરથી થઈને કોઈ અપશુકનિયાળ પક્ષી ઉડીને જાય તો તેને પડછાયો લગ્ન વિધિ પર ન પડે ને વરકન્યાને કશા અપશુકન ન થાય. દરવાજા પાસે કુશકીથી ભરેલો એક થેલો એટલા માટે મૂકી રાખવામાં આવ્યો હતો કે વરરાજાને ઘોડેથી ઉતરતા મુશ્કેલી ન પડે, મુશ્કેલી ન નડે. પણ જેવો થેલા વગર પગ મૂકવા ગયો કે તરત જ પેલા નોકરે તેના પગને લાત મારી અને તે જમીન પર પડી ગયો. આ છેલ્લા કૃત્યથી તો વરનો કાકો ખૂબ જ લાલ પીળો થઈ ગયો, પણ એ પણ એને ગમ ખાઈ લીધી. પછી તેઓ સૌ મંડપમાં ગયા. ત્યાં વચ્ચોવચ એક મેજ હતું, તેના પર જરી ભરતના કપડાથી અડધી ઢાંકેલી મીઠાઈનો તાસકો હતી. બંને મેજની સાથે શરબતનો એક એક જામ બાંધેલો હતો. એકનો પાયો લીલી દોરીથી ને બીજાનો ગુલાબી દોરીથી જામ સાથે બાંધ્યો હતો. પૂર્વ બાજુના એક શણગારેલા પડદા સામે વરરાજા ઊભા રહ્યા. તેની બાજુના એક મેજ પર લાકડાનું બતક મૂકવામાં આવ્યું. ત્યાં બે છોકરાઓને પોતાની તહેનાતમાં લઈને પશ્ચિમ બાજુએ કન્યા આવી. ત્યાં સુધી એ ઊભો રહ્યો. ત્યાં તેમણે એકબીજાને નમસ્કાર કર્યા અને સામ સામે આંસુનો પ્યાલો આપ્યો. એટલે લગ્ન વિધિ પૂરો થયો. ત્યાર પછી વરરાજાને ઘરના મુખ્ય મંડપમાં ખંડમાં અને કન્યાને તેના પોતાના ઓરડામાં લઈ જવામાં આવી. ત્યાં તેમના સગાવાલા તેમને મળવા આવ્યા. તે બંને ખંડમાં મોટા મેજ ઉપર ભાત ભાતના ખાણાપીણા ગોઠવેલા હતા. તેને સૌએ સારી પેઠે ન્યાય આપ્યો. વરના પેલા વિશ્વાસુ નોકર સિવાય સૌ આનંદમાં હતા. તેને પોતાના શેઠની સહી સલામતીની ભારે ચિંતા પેઠી હતી. તેણે આખી રાત પહેરો ભરવાનો નિશ્ચય કર્યો. રાતે વરકન્યા સુવા માટે ગયા કે તુરત જ તે દરવાજે આવ્યો અને તેને ખખડાવ્યો. એ તલવાર લઈને આવ્યો હતો તે જોઈ પેલા બંનેને આશ્ચર્ય થયું, પણ તેણે તો જરાય વાર લગાડ્યા વગર પાથરેલી શેતરંજી તલવારથી ચીરી નાખી તો એક સાપ બહાર નીકળી આવ્યો. એ સાપને તેણે તલવારને એક ઝાટકે કાપી નાખ્યો અને સાપને બગીચામાં ફેંકી દીધો. આ ધમાલે ઘરમાં સૌ જાગી ગયા અને શું થયું હતું તે જાણ્યું. પછી તેઓ વરના કાકાને બોલાવી લાવ્યા. છેવટે નોકરે પોતાની વિચિત્ર વર્તણૂકનો ખુલાસો કર્યો. તેણે ભીતે લટકતી જોડી તેમાંના વાતોના પૂતળાને તેમણે વેર લેવા કરેલી વાતો તથા ઝેરી કૂ અને લીચીની વાત કહી.
પછી એક કુશકીનો થેલો લઈ આવ્યો, તેને ચીરી બતાવ્યો. તેમાંથી લાલચોળ ધગધગતો સળિયો નીકળ્યો અને તેને લીધે અડધો અડધ એ કુશકા બળી ગયા હતા. વરના કાકાને બધી વાત સમજાઈ અને એ નોકરને સજા કરવાને બદલે એની વફાદારીનું ઇનામ આપ્યું. પેલો જુવાન પણ તે દિવસથી પાઠ શીખ્યો અને ત્યાર પછી બીજાને વાતો કહેવા તૈયાર થયો. એક પછી એક વાર્તા બીજાને કહેતો ગયો અને પેલી થેલીમાંથી વાતોના પૂતળા ઓછા થવા લાગ્યા. થેલી ખાલી થઈ ગઈ. થેલીને છોડી નાખી અને બાળી દીધી. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે.